સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ભીમપુરા ગામના આમોદના ભીમપુરા કેનાલની મરામત ના કરતા ખેડૂતોમાં ભભૂકેલો રોષ આગામી સમયમાં નર્મદા નિગમની ઓફિસે ધરણા ધરવાની ખેડૂતોએ ચિમકારી ઊંચી તારાબંધી કરાશે નડિયાદ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ભીમપુરા ગામની સીમમાંથી પસાર થતી નર્મદા માઇનોર કેનાલ છેલ્લા છ માસથી તૂટી ગયેલ છે આ સંદર્ભે આમોદ તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા કેનાલ ખાતાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવવા છતાં સત્તાધીશો દ્વારા કોઈ જ પગલાં ન ભરતા ખેડૂતોમાં ભારે રોષ બબૂકી ઉઠ્યો છે જો આગામી સમયમાં કેનાલની મરામત નહીં કરવામાં આવે તો જિલ્લા કોંગ્રેસ સભ્યો દ્વારા નર્મદા નિગમની ઓફિસે ધરણા ધરી તાળાબંધી કાર્યક્રમ આપવામાં આવશે તેમ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ જણાવ્યું હતું તેઓએ વધુ જણાવવામાં આવ્યું હતું કે આમોદ તાલુકાના ભીમપુરા ગામમાં સીમાથી નર્મદા માઇનોર કેનાલ પસાર થાય છે જે છેલ્લા છ માસથી તૂટી ગયેલ હોય ખેડૂતો સિંચાઈનો લાભ મળતો નથી હાલ ઉનાળાની ઋતુ શરૂ થતાં જ આ વિસ્તારમાં પાણીની બૂમાનો પુકાર પડી રહ્યો છે ઉપરાંત ખેડૂતોએ પોતાના મામોલ પશુધન માટે પાણીની સમસ્યા વિકટ બની છે જેથી ખેડૂતોને પોતાના પશુધન માટે દૂર દૂર સુધી પાણીની શોધમાં ભટકવું પડે છે આ અંગે કોંગ્રેસ સમિતિના સદસ્યો તથા ખેડૂતો દ્વારા કેનાલ ખાતાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓને પેટનું પાણી હલતું નથી ત્યારે આ વિસ્તારના ખેડૂતો તથા કોંગ્રેસ સમિતિ દ્વારા જો વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધિયા કરવાની ચિમકારી ઉચ્ચારી છે સાથે સાથે યોગ્ય પ્રતિભાવ ન મળે તો ઓફિસને તાળાબંધી કરવાની પણ ચિમકી ઉચ્ચારી છે રિપોર્ટર જ ડિવાઈડ નથી ફસ્ટ ભાજપ સરકારના રાજમાં આપ અહીંયા જોઈ શકો છો ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકારના કારણે છેલ્લા ઘણા મહિનાથી ભૂમપુરાની નહેરની નહેર તૂટી ગઈ છે પરંતુ આ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકાર દ્વારા આજ દિન સુધી સમારકામ અને નહેરની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી અગાઉ પણ ખેડૂતો દ્વારા તથા પ્રેસ મીડિયા દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં મૌખિક રજૂઆત કરવામાં આવી હતી અમે અહીંયા આવ્યા છે ને આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચારનું ભૂત અમે છતું કરવા માંગીએ છીએ આવનાર સમયમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે જો આ રિપેર કરવામાં નહીં આવે તો આ રિપેર કરવામાં વહેલામાં વહેલી તકે નહીં આવે તો અમે નર્મદા નિગમની ની કાર્ય ઓફિસે જઈને અમે તાળાબંધી કરીશું